Ready.
તો નહીં એસી રૂપિયાની તઈ
થઈ ગઈ એસી રૂપિયા. શરમ આવે.
ગરમ પાણી પછી ઠંડુ.
આઈફોન દેખાડે, આઈફોન વાળા. તો હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં મજામાં જઈશો. સ્વાગત છે તમારા બધાનું આપણા એક નવા બ્લોગમાં. તો આજ આપણે આવી ગયા છીએ વાછડા દાદાના મંદિરે. આપણે આવી ગયા છીએ ઝીંઝુવાડા. કેમ નાયા નાયા એટલે શરદી થઈ ગઈ?
કોઈને કેતો કોઈને કોઈને કેતો નહીં એસી રૂપિયાની તઈ
એસી રૂપિયા ટાઢા પાણીએ નાયા એટલે શરદી થઈ ગઈ.
અરે જામી ગયું.
નો નાતા હોય તો તો
ધરાર નવડાયો, ના પાડતો તો તોય
કેમ
શરમ આવે.
શરમ આવે.
આવે.
આવવાની મજા આવી. ટાઢું પાણી હતું.
હતું ગરમ પાણી પછી ઠંડુ.
આઈફોન દેખાડે, આઈફોન વાળા. તો નાઈ ધોઈને બધા રેડી થઈ ગયા હી. હવે દર્શન બર્શન કરાવી અમે તમને વાછડા દાદાનું. બરોબર? શરદી થઈ ગઈ તમને?
બહુ આપણા ફેન આવી ગયા છે, મળી લ્યો.
તમને તો થઈ જ ગઈ. એ ન આપને ન લાગે. તો થઈ ગયા હી રેડી આપણે. હવે મંદિરના દર્શન કરાવી તમને. તો હાલો ફાઇનલી મિત્રો, આપણે મંદિરે પહોંચી ગયા હી. અંદર તો શૂટ કરવાની મનાઈ છે એટલે બહારથી તમે જોઈ લ્યો. એક જૂનો થડો છે વાછડા દાદાનો, એ તમને બતાવું. હાલો પેલા એ તમને દેખાડી દઉં. જો આ હે વાછડા દાદાનું મંદિર. તો દર્શન બર્શન કરી લીધા, હવે જાય આપણે બારે. આ આવ્યું રણમાં ઠેઠ મંદિર. તો બારે જઈને હું તમને રણ બણ બતાવીશ. દર્શન બર્શન કરી લીધા હે. આ ઠેલા બેલા લઈને નીકળ્યા બાઈને. એક આ ભાઈ હા તો તમારા ભાઈએ પહેરી લીધા ચશ્મા બસમાં ને આમ જો બાકી આમ જો
ભાઈ ભાઈ હીરો.
લાગુ ને બાકી એમ કઈ હોય.
અય મારો સીન નો લે, મન શરમ આવે એલા.
જો આ જો લગન નથી એ પેલા ઠેલા લઈને નીકળવા માંડ્યો. જો આ રણ હે, દેખાય ને તમને, તમારી નજર પડે ને ત્યાં સુધી રણ રણ જ છે બધું. અને આપણી બસ પડી છે આમ, તો એમનું જવાનું છે. દર્શન બર્શન કરી લીધા ને બહાર નીકળી ગયા હી, નાહી ધોઈને કમ્પ્લીટ ચશ્મા બસમાં ઠપકારી લીધા હે. તો હાલો,
આ આપણી જ બસ છે ને, જો તો
આ આપણી નથી, બી બીજાની બીજાની હે.
ટ્રિપલ કોચ. હે, આ આપણી નથી. ના, આપણી નથી.
તમારા ચશ્મા બસમાં ક્યાં ગયા?
એમાં લેવાના હે નવા શોરૂમમાંથી.
નવા લેવા શોરૂમમાંથી મોંઘા માયલા.
જે શોરૂમ બ્રાન્ડ નો શોરૂમ આવે ને હારે માયલું અહીંયા કહીએ લઈ લે છે.
સસ્તી વસ્તુ પહેરતા જ નથી. તો આપણી બસ ઉપડી ગઈ છે, તે આપણી બસ છે, એમાં આપણે ચડવાનું છે. આપણી જ વાત જોવે છે. તો હાલો આવજો, મિલતે થોડી દેર બાદ. આ જુઓ તમે રણ. ખોલતો બારી ખોલતો,
ઓલી કરતો.
ગમે એમણે ખોલ ને, એટલી જ ખુલશે. આ બાજુથી આમ જોઈ લેજો, આખી બસ છે હો. મીઠા ઢગલા હો. મિત્રો આ હે મંદિર, જોઈ લેજો. આ વાછડા દાદાનો મેન થડો હે. મિત્રો આપણે અહીંયા વાછડા દાદાના દર્શન બર્શન કરી લીધા. હવે જવાનું છે બહુચરમાના મંદિરે. અહીંયાથી થોડી વારમાં નીકળશું.
મિત્રો, આપણે બહુચરજી માતાજીના દર્શન કરી લીધા છે. આ રહ્યું મંદિર, તમે પણ દર્શન કરી લેજો. દર્શન બર્શન કરી લીધા?
ફોટોશૂટ ચાલુ છે, ફોટોશૂટ.
ફોટોશૂટ ચાલુ છે, ફોટો વોટો શૂટ ચાલુ છે અહીંયા. હવે દર્શન બર્શન કરી લીધા છે. બસ. હા, તડકો લાગે? તડકો
અરે બહુ લાગે ભાઈ,
બહુ લાગે, તડકો હે એવો લાગે ને ભાઈ.
ચોટી જાય જો અહીંયા. હા હા, ચોટી જાય.
ચોટી ગયા ને વાહ. હે હો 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 હો
રાસ ચાલુ છે, અહીંયા જોવા જાવ છે રાસ.
હાલો, રાસ હાલે એ તમને બતાવું હું, જોવો તમે.
હાલે જા માથે.
ગયા હી રામાપીરના મંદિરે. તમે એકવાર મંદિર જોવો કેમ બનાવ્યું, કામકાજ જોવો છે ને બસ.
જય બાબારી, જય અલખધણી. મજા મજા જ આવ્યા રાખે ભાઈ, જઈને મંદિર જઈને આપણે મજા મજા જ આવ્યા રાખે. ખાલી એકવાર તમે મંદિરનો સીન જુઓ ખાલી.
આગળથી બતાવું, ઉભા રહ્યો. શું હે?
હવ.
કઈ નથી.